મિત્રો, વાત કરીએ તો ગુજરાતના ફેમસ એવા કોમેડી માસ્ટર ગુજ્જુ લવ ગુરુ અને મમતા સોની. તો મિત્રો, મમતા સોની અને ગુજ્જુ લવ ગુરુ કોમેડી કરતા મમતા સોનીએ ગુજ્જુ લવ ગુરુને લાફો માર્યો. તો મિત્રો, આગળ તમે આ વિડીયોમાં જોજો કે મમતા સોનીએ બે હજારની નોટ માટે ગુજ્જુ લવ ગુરુને લાફો શું કામ માર્યો. તો મિત્રો, આ વીડિયો તમે છેલ્લે સુધી નિહાળો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દો મિત્રો. તો આ વીડિયો છેલ્લે સુધી જુઓ તમે કેમ ઝઘડે.
આમાં એવું છે ને કે અમારી પાસે પૈસા તો ઘણા છે, પણ છૂટા નથી. વીસ વીસ હજારની નોટા છે બધી.
વીસ હજારની નોટ?
હા.
અમે ગાંડા લાગીએ છે તમને? વાત કરો છો, વીસ હજારની નોટ ના હોય કઈ.
એટલે જોવી છે?
હા.
જોવી છે?
હા.
જોવી છે?
હા.
શું?
વીસ હજારની નોટ.
હવે વીસ હજારની નોટ હોય ખરી ચોય?
શું થયું મારા ભાઈ? શું થયું?
પડી પડી.
કાલ ઉપર પડી?
હા.
આખા શરીર ઉપર પડે પેલા પૈસા આપી દો.
આલી.